ઘણા લોકો પૂછે છે કે શું છે યાર પોરબંદરમાં જોવા જેવું, તો તેમને આ રીલ્સ બતાવવા જેવી છે કે જુઓ, એક નહીં અનેક સ્થળો છે પોરબંદરમાં જોવા જેવા. ચોપાટી, Kirti Mandir, Sudama Mandir, Asmavati riverfront, Kamla Nehru park, સરતાનજીનો ચોરો, દરબારગઢ, natvarshihji udyan, Ranibagh, Rupali બાગ, પક્ષી અભયારણ્ય, શ્રી હરિમંદિર, ભારત મંદિર, તારા મંદિર, હજુર palace, Rangbai beach, Khimeshwar beach, Jambuvan ગુફા, state library, Swami Vivekananda memorial, Harsiddhi Mata Mandir, Barda અભયારણ્ય. તો આ તમામ જોવાલાયક સ્થળોનો એક વિસ્તૃત વિડીયો પણ અમે અમારી યુટ્યુબ ચેનલ પર બનાવેલો છે, તો ચેનલ પર જઈને આ વિડીયો આપ જોઈ શકો છો.